કેમ છો? સ્વાગત કરું છું તમારા મારા પહેલા વિડીયોમાં. અને આપણે આજે આવી ગયા છે રાજકોટના ફ્લાવર શો જોવા માલભવનમાં. તો આપણે જોઈએ ટિકિટ લેવી પડશે કે ફ્રી ઓફ છે કે શું છે. જો કે ટિકિટ કાઉન્ટર તો છે, જોઈએ જોઈએ. ભાઈ આપણે ટિકિટ લેવા ગયા છે, લીધી. પચાસ રૂપિયા છે ભાઈ એક ટિકિટના. અંદર જાય જોજે. રેડી? અરે અરે
હા ભાઈ, મેં નહીં.
કેમ છે ભાઈ? હા ભાઈ, એકદમ મસ્ત મોર બનાવેલો છે. આર્ટિફિશિયલ છે પણ લાગશે તમને રિયલ જ બધું. એન્ટ્રી ગેટ ને જો મસ્ત બધું બનાવેલું છે. તો આવજો મિત્રો, જોવા બહુ મજા આવશે. આજે જો રવિવાર છે એટલે ટ્રાફિક પણ છે થોડો થોડો. અત્યારે મજા પેલો દિવસ છે, ચાલુ છે એનો. મસ્ત એકદમ ગોઠવેલું છે ભાઈ બધું. છે બધા આર્ટિફિશિયલ પણ તમને લાગશે રિયલ જ બધું. જે આ બુકે મસ્ત ગોઠવેલો છે અહીંયા, બહુ મોટો. આવજો મિત્ર એકવાર ટાઈમ લઈને, બહુ સરસ છે જોયા જેવું બધું એકદમ. અત્યારમાં આપણે પહેલો દિવસ હતો એટલે બહુ ટ્રાફિક એવું છે નહીં. રાતના બાર વાગ્યા સુધી એન્ટ્રી છે હજી, એટલે ટ્રાફિક તો થશે જ. જો હાથીનું જોઈ શકો બધું કેવી રીતના મસ્ત એકદમ ફૂલથી તમે
કુમારી આ બાજુથી આમ
ને રાખેલા છે નારિયેળના. આવજો મિત્રો, જોવા બહુ મજા આવે એવું છે. આપણે તો હવે જોઈએ છે. નાસ્તા માટે પણ રાખેલું છે કાઉન્ટર ને એવું બધું, તમારે જો આવવું હોય તો જોવા. ને આ બધી નર્સરી ને એવું બધું પ્લાન્ટ ને છે ફૂલના બધું રાખેલું છે.
બહુ મસ્ત છે મિત્રો, જોયા જેવું છે. બહુ એકદમ ફ્લાવર શો ને બધું એકદમ બહુ સરસ રાખેલું છે. છે એ બધું આર્ટિફિશિયલ, તો તમને જોઈને એમ નહીં લાગે કે આ ખોટા ફ્લાવર છે, બધા એકદમ રિયલ જ લાગશે. અને અહીંયા જો બધા નર્સરીની મિત્રો છે, જોઈ શકો છો મિત્રો. બહુ મોટું તો છે નહીં, પણ નાનું હોય પણ બહુ મજા આવે એવું છે, જોયા જેવું છે, બહુ મજા આવશે. આવજો એકવાર. સાંજે હજી લાઇટિંગ ને બધું થશે. અત્યારે તો હજી બધું સેટઅપ મારે છે, કેમ કે હજી આજ પહેલો દિવસ છે એટલે એટલું બધું કંઈ ખાસ છે નહીં. જોઈએ આપણે, જો ટાઈમ મળશે તો સાંજે પણ આવશું, એકવાર હજી રાઉન્ડ મારશું. એ જો ધીમે ધીમે હજી માણસો બધા આવે છે, જેમ જેમ બધાને ખબર પડે. કેમ કે એવું હતું કે આમાં સત્તર તારીખે એ હતું કે સત્તર તારીખે ચાલુ થશે, તો સત્તર તારીખે ન થયું ને પછી હવે અઢાર તારીખે થયું છે. પબ્લિક માટે ઓપન કરી દીધું અઢાર તારીખે. તો તમને કંઈ વ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, એટલે જોવાની તમને મજા આવે. બધી આપણે બતાવશું હું. અહીંયા આવી રીતના પ્લાન ને છે. ને પેલો વ્લોગ છે એટલે બોલવામાં થોડુંક ઓલું થાય છે, પણ વાંધો નહીં, જેમ જેમ આગળ વ્લોગ બનાવશું એમને એમ આપને બધી ખબર પડતી જશે. અત્યારે તો જો ટ્રાફિક ઓછું છે બહુ, એટલે પબ્લિક છે નહીં ને પાછું આજે રવિવાર છે એટલે સવાર સવારમાં માણસો બધા આવી ગયા છે. અમદાવાદ જેવું તો નથી મિત્રો, પણ બહુ નાનું છે ને બહુ સરસ છે, બહુ મજા આવશે જોવાની. આવજો તમે બધા. તમને આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા નવા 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 વિડીયોને બધું જોવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી રાખજો, કેમ કે આપણે આ ચેનલમાં ગમે ત્યારે ગમે એ વ્લોગ આવી જશે. એવું નથી કે આ ડેઈલી રૂટીન લાઈફનો નહીં, આપણે ગમે ત્યાં જઈશું ડાયરેક્ટ સીધો વ્લોગ જ આવી જશે. એટલે સબસ્ક્રાઈબ કરી રાખજો અને જોવાની મજા આવે તો કોમેન્ટ કર. Thank you guys watching for my video. તો મળીએ હવે નવા કંઈક અલગ વિડીયોમાં. Bye bye.